maheshanaમાં bangladeshમાં થયેલા hindu પરના અત્યાચારના વિરોધમાં આક્રોશ જોવા મળ્યો હતો. hindu સંગઠનો દ્વારા બાયપાસ રોડ પર રસ્તો રોકીને આંદોલન કરાયું હતું. ડીમાર્ટ પાસે ટાયરો સળગાવીને ઉગ્ર વિરોધ પ્રદર્શન કરાયું હતું. મોઢેરા ચોકડી ખાતે વિરોધ સ્વરૂપે પૂતળા દહન પણ કરાયા હતા. hindu સંગઠનો દ્વારા કડક કાર્યવાહીની માંગ કરાઈ છે. bangladeshમાં થઈ રહેલા hindu પર અત્યાચારના વિરોધને લઈને maheshanaમાં hindu સંગઠનો ઉગ્ર આંદોલન સામે આવ્યું છે. સંગઠને રસ્તા રોકી ટાયર સળગાવીને પ્રદર્શન કર્યું છે. maheshanaમાં bangladeshમાં થયેલા hindu પરના અત્યાચારને લઈને આક્રોશ જોવા મળ્યો છે. સંગઠને રસ્તો રોકીને ઉગ્ર આંદોલન કર્યું હતું. વધુ વિગતો માટે અમારા સંવાદદાતા તુષાર પટેલ જોડાઈ ગયા છે. તુષાર, શું છે વધુ વિગત? તુષાર, શું છે વધુ વિગત?
હલો,
નિસર્ગ, શું છે ઘટનાને લઈને વધુ વિગત?
હા પ્રિયલ, bangladeshમાં જે રીતે હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહ્યા છે ને હિન્દુઓ ઉપર હુમલાની જે ઘટના સામે આવી છે, જેના લીધે ભારતમાં પણ hindu સંગઠનોમાં એક પ્રકારનો આક્રોશ જોવા મળી રહ્યો છે. એ રીતે maheshana જિલ્લામાં પણ hindu સંગઠનોમાં એક પ્રકારનો જે bangladeshમાં જે હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યા છે તેના લઈને આક્રોશ જોવા મળી રહ્યો છે. આજે maheshanaમાં maheshana બાયપાસ રોડ ઉપર ડીમાર્ટ પાસે રસ્તા રોકો આંદોલન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આંદોલન દરમિયાન ત્યાં આગળ જે ટાયરો સળગાવીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ maheshana શહેરના મોઢેરા ચોકડી ખાતે પણ વિરોધ સ્વરૂપે પૂતળા દહન કરવામાં આવતા hindu સંગઠનોએ આજે ભેગા થઈને જે bangladeshમાં જે હિન્દુઓ પર જે અત્યાચાર થઈ રહ્યા છે અને થોડા દિવસ પહેલા જે hindu યુવકની હત્યા થઈ હતી અને હિન્દુઓ પર જે હુમલા થઈ રહ્યા છે, હિન્દુઓ જે રીતે ડરના માહોલમાં bangladeshમાં અત્યારે હાલ જીવી રહ્યા છે, તેના લઈને hindu સંગઠનોમાં આક્રોશ હતો. hindu સંગઠનો દ્વારા આ રીતે maheshana શહેરમાં ઠેર ઠેર વિરોધ કરી hindu સંગઠનો દ્વારા ભારત સરકાર પાસે bangladeshમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચાર મામલે કડક કાર્યવાહીની અત્યારે હાલ તો માંગ કરી છે. જી પ્રિયલ,
નિસર્ગ, જે રીતે bangladeshમાં hindu પર અત્યાચારની ઘટના બની છે તેને લઈને maheshanaમાં જે આક્રોશ વધી રહ્યો છે ત્યારે લોકોની માંગ શું છે? hindu સંગઠનની તરફથી શું માંગ કરાઈ છે?
ચોક્કસ hindu સંગઠનો અત્યારે હાલ તો એક થયા છે ને bangladeshમાં જે પ્રકારે અત્યારે હાલ આપણે જાણીએ છીએ કે જે અત્યારે હિન્દુઓ પર હુમલા થઈ રહ્યા છે અને હિન્દુઓ ઘરમાંથી બહાર નીકળતા પણ ડરનો અનુભવ કર્યા છે. કેટલાક હિન્દુઓને મારવામાં પણ, મારી નાખવામાં પણ આવે છે. તે રીતે ભારતમાં અત્યારે હાલ તો hindu સંગઠનોમાં આક્રોશ છે. તે રીતે maheshana જિલ્લામાં પણ hindu સંગઠનોમાં આક્રોશ છે અને તેઓ પોતાની રીતે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને ભારત સરકારને આ સમગ્ર જે bangladeshનો જે મામલો ચાલી રહ્યો છે તેમાં હસ્તક્ષેપ કરી જે હિન્દુઓ પર જે અત્યાચાર અને હુમલા થઈ રહ્યા છે તેમાં વચ્ચે પડી કે હસ્તક્ષેપ કરી અને bangladesh સરકાર સાથે કોલોબરેશન કરી હિન્દુઓને જે બચાવવાનું કાર્ય કરવામાં આવે તેવી અત્યારે હાલ તો જે hindu સંગઠનો છે તેવી માંગ કરી રહ્યા છે. જી પ્રિયલ.
નિસર્ગ, સમગ્ર માહિતી બદલ આભાર.